તો ગુજરાત કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ, મારો મત મારો અધિકાર સાથે સાથે સહી ઝુંબેશ પણ યોજવામાં આવી રહી છે. મિસ્ડ કોલ અભિયાન પણ હાથ ધરાયું છે. સમગ્ર ગુજરાતમાં જન જન સુધી પહોંચીને મતદાતાઓને સંવિધાનિક અધિકાર અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. આ સંબંધે મંગળવારના દિવસે માહિતી આપવામાં આવી હતી. સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ પ્રમુખ Amit chavda, વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં કોંગ્રેસના કાર્યકરોએ સમગ્ર ગુજરાતના નાગરિકો પાસે સમર્થનમાં મેળવેલા સહીના કાગળો વાહન દ્વારા દિલ્હી રવાના કરવામાં આવ્યા. આ પ્રસંગે સમગ્ર રાજ્યમાંથી જિલ્લા પ્રમુખો પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વોટ ચોર ગાદી છોડના નામે નારેબાજી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય નેતા મુકુલ વાસનિકે આ અંગે જણાવ્યું કે ભારતના નાગરિકોના વોટ ચોરી કરવામાં આવી રહ્યા છે.
गुजरात से आज हम यहाँ अखिल भारतीय कांग्रेस कमेटी के कार्यालय में पिछले दिनों में वोट चोर गद्दी छोड़ जो अभियान यहाँ पे हमने चलाया और जिसके तहत लाखों लाख हस्ताक्षर हमने गुजरात के लोगों से इकट्ठा किए, वो अब
સમગ્ર દેશમાં જે રીતે વોટ ચોરીનું આખું એક કૌભાંડ, આખું એક નેક્સસ રાહુલ ગાંધીજી દ્વારા ખુલ્લું પાડવામાં આવ્યું અને એના પછી આખા દેશના લોકોમાં જે આક્રોશ હતો કે વોટ ચોર ગદ્દી છોડ, અને આક્રોશને સાથે આ દેશના નાગરિકોને જે સંવિધાને અધિકાર આપ્યો છે, એક વ્યક્તિ એક વોટ, એ મતનો અધિકાર ના છીનવાઈ જાય. જે ચૂંટણી પંચની જવાબદારી છે કે પારદર્શક રીતે ચૂંટણી પ્રક્રિયા થાય અને એના માટે મતદાર યાદી સાચી હોવી જોઈએ, ભૂલ રહિત હોવી જોઈએ. એના બદલે મતદાર યાદીમાં જ વોટોની ચોરી થતી હોય, ડુપ્લિકેટ વોટો હોય, ભૂતિયા વોટર્સ હોય, અને આખા પ્રક્રિયાની સામે આખા કૌભાંડની તપાસ થાય એટલા માટે આ સિગ્નેચર ઝુંબેશની શરૂઆત કરવામાં આવી.